જો નવા પેન્ટર આવી ગયા. તો ગાઈસ, એક હાથ માર દીધો. હા. Hey guys, welcome back to my new vlogs. તો કેમ છે બધા, મજામાં? I hope મજામાં જ હશો. તો ગાઈઝ, પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ અને કિંજલ, ગુડ મોર્નિંગ. તો ગાઈઝ, આપણે સવાર તો જો સવાર ચા નાસ્તા અંગા થઈ ગઈ હ. વહેલા વહેલા ચા ના હોય ને તો મૂડ ફ્રેશ ના થાય. તો ગાઈઝ, હજુ વાતાવરણ તો બહાર એવું કર્યું છે ને, સારું વરસાદનું જ વાતાવરણ હ. અમારે ગાઈઝ ખેતરમાં ડોગર ને એવું વાટી મેક્યું હ અને હજુ ઝૂલવાની હ, ભેગું કરી મેલ્યું તો કાંઈ બગડે નહીં એવું તો સારું હ. ને કાદોની નુકસાન પેલી સાલે અમારે પેલું 6 વીઘા વાય હતું ને 6 6 વીઘા જતું રહ્યું. તો આ વખત તમે 2 વીઘા જ વાવી ડોગે, તો હવે 2 વીઘા રહે તો વળી સારું, ભગવાન કરે તો. ને કાદોન જાય ને તો પોરથી વાવવાનું બધું બંધ કરી દેવું, કોઈ વાવવાનું નહીં. બધાને બહુ નુકસાન થાય, અમારે થયું બધાને, મારા ગામમાં બધા જેટલા નહીં થયું નુકસાન, ઊભી ઊભી ડોગરો બધી વાટેલી તણાઈ ગઈ એવું બધું થયું. શું કહેવું? ચાલે તો કાંઈ જો કપડાં બપડા બધું ઘરમાં જ સૂકવ્યું હો, ચમ કે બહાર તો હુકવા જ ચોકાન વરસાદનું. હા, પણ સોટા આવે એટલે પછી ચોઈ હુકવાય. તો કાંઈ ચા વાપરીને એવું પીએ. હવે વહેલા વહેલા નાસ્તો બાસ્તો કરવો પડે ને, કે પેટ ખાલી ખાલી લાગે. આપણે જો હવે કલોલ જઈએ, ઘરના હવે કલર કરવાના થાય છે હાલ. તે ઘર સફાઈ ચાલો, એકલો કિંજલ બધા ઘરે સફાઈ કરે છે અને આપણે પેન્ટ લેવા જઈએ છીએ. પેન્ટ એટલે કલર, કલોલ જઈએ છીએ આપણે. તો કાંઈ જો એક્ટિવા તો આ ગાડી નથી, તે આપણે જો એક્ટિવા લઈને ઉપડ્યા છે આપણી. તો કાંઈ આજ તો બધું સાફ સફાઈ કરવાની ઘરની અને કોરા વાતાવરણ તો જો યાર વરસાદનું અને ખેતરનું કામ એ બધું બાકી છે. તો કાંઈ જબ્બર ભરી ગયા બધા આ વરસાદના કારણે. તો કાંઈ આજ તો ફાઇનલી ઘરનું એવું સફાઈ કરવાનું છે. તો જઈએ આપણે કલર લેવા. જો ઘર સાફ કરવા કાઢ્યું છે, બધું બહાર કાઢી દીધું ઘરમાં. દિવાળી પછી બધું સાફ સફાઈ કરવાનું ચાલુ કર્યું હોય. દિવાળી જતી રહી પણ કાંઈ હવે કલર ને એવું કરવાનું છે ઘરના. બધા સામાન બહાર કાઢ્યો. છેલ્લા રૂમે ગાય સાફ કરતું કરતું આવું તો સામાન જ એટલો બધો હોય ને, તિજોરીને એવું વચ્ચે લાવી દેવાનું, પછી ધોઈ નાખવાનું, નહીં કે બહાર તો ના લઈ દેવા બધું.
તો તિજોરી ખોલે છે તો ને ભાગી જીવો.
ધોવાનું તો પડશે જ નતા, હું પછી
ઉપર ડાયરેક્ટ થોડું પડશે, તિજોરી રાખવી પડશે.
ને ભાગી જેવું ખહેર છે ને તો મેં ભાગી જાય પછી બીજું.
કેવું કરવાનું?
યા એના ઉપર કલર કરી નાખવાનો.
તિજોરી તિજોરી રાવા દેવાનું. ચાલો.
પેલું આખું કરો તો ચાલે એ તો.
ઉપર બે હજાર ભાઈ, ઉપર 2000 એનું પાઈ દે.
હવે.
ગાઈસ, જો પહેલો રૂમ તો હજુ કાઢ્યો. હા હા, તો એક નંબર કિંજલ ઠાકોર. તો ગાઈસ, આ રૂમમાં એટલું બધું ભર્યું હોય
દોડવા કરો, દોડવા કરો, સોના મારા દોડવા કરો.
જો. તો ગાઈસ, અમારે તો 3-4 દા થઈ જાય નહીં?
હું તને છે.
તાન
હવે લેજે ફોન.
બે દાડા પતી જાય.
હા.
ગાઈસ, વાહન એટલા બધા, જો આરે રૂમ, અંદરનો રૂમ, આ બધા, આ
એ કહો અડધા વાહન આલ દો પાર આવો.
બંધ કર યાર.
પલંગ ભરેલો, અંદર એક બીજો સીટી પલંગ ભરેલો.
લે. આ તો ખોલવાનો જ છે પલંગ આખો.
હા હા, પછી
કાઢ દેવો પલંગ આડો.
કાઢીને કરવાનું.
ના, નાખી દેવાનો, આલ દેવાનો.
હવે જગ્યા થઈ જાય ને.
હા.
હા, તે એવું કરીએ, પલંગ કાઢી દેવો, ખાટલો રાખવાનું કેવું ત્યાં ઉપર.
હા, અમે ચેટલી જગ્યા રોકો.
હા, આવું કરે. આવ્યો ગાય જો અલ્પેશ સારી ના કહું કરું હું.
બંધ કર વિડિયો.
હા દિવસ. તો ગાઈસ, જો હજુ તો આ બધું કાઢો, પછી સાફ કરો, પછી આ રૂમ તોડવાનું થાય. ગાઈસ, કોઈ પેન્ટર નહીં બોલે, આપણે જાતે ને જાતે.
હા, તે કરવા મને આવે જાતે આમ. પેલો રૂમ તો ખાલી થઈ ગયો, પેલો રૂમ તો ખાલી થઈ ગયો, ખાલી ધુવ જ કરવાના.
તમે ત્યાં સાફ કરી દો, પછી અમે તોડી નાખીએ. અરે તુવાને ઉપાડી દો તો કલર બનાવી દઈએ.
હા, પેલા વાહન ઉતારી આલો અધરી.
અમે આવું ખેતરમાં જઈને તો પૈસા ઉતારાવશે. લે મોબાઈલ ચાર્જિંગ ભરાઈ દે, હું આવું ખેતરમાં જઈને.
મુર્ગા કલર કરો મમ્મી પાગલ.
ખેતરમાં લેજો.
આવો ખેતરમાં જઈને. ગાઈસ, તમે બતાવો અંદર કલર કોણ ચાલુ છે.
બીજો આ
જો ખાલી તો શરમ બરાબર કરું તું લઈને સીધી બે મસ્તી ના કરાય.
પેટમાં શું આવ્યું? પેટમાં તો શું
મર્ડર કરવા આવ્યો.
તો ગાઈસ, જો કલર કોમ ચાલુ છે.
મને કઈ નહીં.
જોબલી કલર લાયા પણ આઠસો કાચસો કર્યો હો, ઘાટો કલર કરવાનો બાકી.
ચા સહી કરી તો એમ થાય.
હા હો.
હવે
તો આપણને જિંદગી પપ્પા પપ્પા તો આપણે થાય પણ છે.
ગાઈસ, જો વરસાદ ચાલુ મારે સપ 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 સપ.
અહીં રાખવાનો તો બાયનો એક.
તે મેં પપ્પા પાછળ પહોંચશે તને જ.
હું એ નહીં લીધું, સંદીપે આલી મને.
ઠંડી પાણી લાગે.
મારા અંકલ લે એક અત્યારે પેન્સિલ તો કલર.
ગાઈસ, જો કલર કામ ચાલુ છે કમ્પ્લીટ. હુકાય બે હાથ મારીએ તાને ગાઈસ રૂમ લાગે કે કલર કર્યો તો અંદી લાગે નહીં.
હું તો કીધું છે કે દહ અપાય શરીર નહીં ફરવાનું.
એક રૂમમાં તો તોરણ પતી ગયું, અંદર લા આવો કલર કર્યો. હા, ઘરી કલર જોબલી આઠસો જોબલી કર્યો. અને આ રૂમમાં કલર કરવાનો એટલે બધું બહાર કાઢવાનું ચાલે.
લે લેબડો કાઢશે.
હા, ટાઈમ તો સિવાય કેટલા વાગી ગયા?
કેટલા વાગ્યા બોલી? 4 વાગ્યા નહીં? હા, રાજા કાંઈ એટલે 4 વાગી ગયા.
હા, 4 વાગ્યા જો ને.
તો ભાઈ 4 વાગ્યા ને હજુ તો આ રૂમમાં હજુ તોરવાનું હોય.
4 વાગ્યા.
પછી આજ આ બે અને કાલ પેલા બે રૂમ કરશું.
રાત સુધી તોડી જ જાય રૂમમાં તો.
આ રૂમમાં તો તોર ના, પછી પેલા બે.
પેલા કાલ. કાલે રાતે રાતે પાછી જાય.
આ મેલા તો રાતે તોર નાખે અમે તો. શું કેવું?
હા, બાઈ મૂકીને મેં કરી દે પણ બસ.
તો ગાઈસ જો બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
એ નાવાની આબો.
હવે બે રૂમ તોરવાનું બાકી છે ખાલી.
ચાલ ચાલ.
આ રૂમમાં ધોવાનું હું.
હવે વાર નહીં લાગે.
રાજાને ખુરશી ઉપર જ બાકી રહી ગયું ખાલી મારે. પણ એકમ બહુ કોઈ થતું નહીં કરવાનું યાર.
બોલાવા.
હા.
ગાઈસ, આ પકોડી લારી પકોડી લારી છે ને, શું કહેવાનું?
હા, અમુક અમુક મળે છે.
ગાઈસ, હું પકોડી લાવી નાખવાનું.
આ પકોડી લારી નાખા આ બે પાકમાં, પાકમાં ના, આ બે પાકમાં બે ભાઈઓ.
સંદીપ એકલો નાખો, ભાગમાં નહીં. ભાગમાં લે બોલું.
ગાઈસ, તોડી તો દીધું પણ શું લાવવા છો?
ભાગમાં એડ ના લે સંદીપ. તારા જે પેલા હાલે કહી દે ને પૂરા.
પૂરા મને પેલા એવું કીધું ખબર?
હા.
લારી લઈ ગયા કે મને કે.
લારી આવે તો નાખી ના દેવાની. કાંઈ આમાં ગામમાં ને પકોડી જ નહીં મળતી પેલી તો. હું કેવું?
ગાઈસ, આમાં ગમે તો 10-12 પકોડીની લારી છે, 10-12.
હા.
હારવા નવે નહીં, એક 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 જગ્યા હરખી મળતી નહીં.
હરખી લે હરખી. તો પકોડી જ નહીં હારી મળતી.
એ એક મિનિટ, થપ્પડ બધે અસલ જ મળે.
તો નહીં મેં ખાધેલી હો.
તું હું રેદું ખાવ, બધે અસલ જ મળે.
તાન. પેલા રાતે લાયા હતા કિંજલ.
હા,
તો મારા મામે તલામ પાણી ભરલાય તમારે.
જબર.
રેદા મેના પલાવા હી જોઈ.
હા હા, કલર એવું લે ચોટું યાત્રા નહીં તો ચોટી રે ભાઈ.
અરે પૂછી લો વિશાલ. એના ખુરશી નાખું.
જો આ તો લાલા કંકલે રગડા સમોસા આયા ત્યાં તો આજે જ બનાવે, ચેક કરવા આયા.
ખોલી જાય ને આપણે મેં હારું ને ભજીયા આગળ લેતા બે
હા, કેવા લાગે?
ચેક કરવા.
વટાણા લઈ લે, વટાણા.
પિંજા વટોણા નાખો મારો.
હમ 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 હમ.
નાખના હવે વટોણા જ છે. બોલું તો હું ખાય ના વટોણા રગડો જ થોડાક નાખના.
બોલતા કરવા.
ખા ખાલ.
ખાવા પડી હારી તો ખાલી ચીવ. તો ગાઈસ ખાઈએ, ચેવા લાગે આજ તો. આજે જ બનાવવાનું ચાલુ કરીને હવે આજે જ લાયા ચાર ડીશ સમોસા. મસ્ત નતા હો, એક નંબર ભજીયા, એક નંબર. તો ગાઈસ હવે ખાઈએ. જો નવા પેન્ટર આવી ગયા.
આ તો શીખવું લે.
તો ગાઈસ એક હાથ મારી દીધો હો આ રૂમમાં. આ જો કેવું કર્યું, આટલું બાકી રાખ્યું હો. અને બીજો હાથ મારા કિંજલ.
કેવું થયું કહી દેજે. બરોબર.
આવો કલર દેખાય અમુક અમુક જો પેલા.
તેવું તો દેખાય લે.
ખબર બેસી તો પલાળી થયો જ નહીં.
આવડી પેલું એ હો.
હા હા, વખાણા ના દેખાતું.
કેવું તો દેખાય લે આ ખાડા ખર્ચા પર.
મસ્ત આખો કલર આવો. ના પૂરો કરી કરીને કંટાળી જાય નહીં.
સાચી વાત. હવે પેલું પેલું શું દેખાતું ને?
કાંઈ અમે કેટલા 5 વર્ષે ઘર તોડ્યું.
હું 5 વર્ષે.
તાર
2.5 વર્ષે.
3 વર્ષ.
હા, 3 વર્ષ.
3 વર્ષ સાફ સફાઈ નથી કરી ને આ વખત ઘર તોડ્યું.
ના, સાફ સફાઈ તો કરતા હતા પણ દોડતા નતા.
કેમ કે મેરજ નતો આવતો. હમ
ચાલ તો મેર નતો કે તોડીએ ના તોડીએ, ઘર બનાવવાનો ટાઈમ આવે એટલે.
હા હા, એવું નતું, બે લાગે છે. રાહુલ આવશે પછી કઈ દ્વારા
કે ઘર તો વોચ કરી દો આપણે.
ઘર વાંકા પણ ધોળા નહીં. મમ્મી બળી ના બનાવી
પણ ખાધી મસ્ત બની.
માં ના ખવાય.
તમારે ખવાય, અમને ના ખવાય.
પેલા કોના કોને કાઢ્યા?
કલર કઈ ભરાઈ દેવાના.
એ રામ ગયો.
કાઢે નહીં, એ કોને જતા ચો ફરાયા.
પોતા પાણી તો આવે હ. આવ કાળો પૈસા કાઢ્યો હું. જો કિંજલે કલર કરવાનું ચાલુ કર્યું હોય તો ગાઈસ કલર કેવો કર્યો હોય કોમેન્ટ કરજો. આ તમારા કલર કરવાનું થાય તો ડીએમ કરજો મેસેજ, કિંજલ આવી જાય કલર કરવા માટે. જાય કિંજલ?
ડન.
હા, કેટલા પૈસા લે?
ડન ડન. 30,000.
હા, 30,000 રૂપિયા.
30.
કેટલા રૂમના?
એક ને ચાર પાંચ 30,000.
4 રૂમના 30,000 રૂપિયા,
બે રૂમના 20,000.
2 રૂમના 20,000. તો ગાઈસ જો કિંજલને ભાવ કીધો હો ખાલી કલર કરવાનો 20-30 હજાર રૂપિયા.
એ તો એવું જ ના હોય, એટલા જ હોય.
એટલા બધા ના હોય. અત્યારે તો દારી જાય તોય 300 રૂપિયા 400 રૂપિયા. હા
તે હોય દાળી, આ તો દાળીનું કામ એટલાનું
તાર તો ગાઈસ જો મસ્ત કર્યો કલર તો
અહીં કરું.
કર્યો મસ્ત લાગશે. ગાઈસ આપણી તબિયત થોડી સારી નહીં એટલે કિંજલ આપી દીધું. થોડાક થોડાક તાવ આવી ગયા है, थोड़ा माथा दुखता है, थोड़ा सर्दी हो गया है. નહીં કિંજલ?
બસ ને. હવે ઉપર કોણ કરે મારા બાપુ?
એ તો સંદીપનો કહો આવે એટલે આ ખહેડીને વાર નાખ, પોતું કરી નાખજો ને કલર કલર અહીંયા મારે ઊંઘું.
એમ તો આ વાત ચાલુ કર દો ને પછી હું કાઢો.
હા, હવે તો પોતું પોતું ફેરવી નાખ, ખુરશી બુરશી ભેગી કરી નાખ. તો યાર તે હાથને
ચાલ લઈ જો.
મારા ઊંઘ આવે યાર, માથું ચડ્યું હોય હવે તો બધું રહેવાનું કિંજલ.
એક બાજુ રોતવાનું ચાલે છે, એક બાજુ કલર કામ ચાલે છે. એક રૂમ પતી ગયો, આ બીજો રૂમ ડન. હવે કાલ બે રૂમ રે નહીં, હજુ કાંઈ બે રૂમ બાકી કાલે.
આ ફેર તો અલગ ટાઈપના જ વાહન ગોઠવવા હાજકો. ડબ્બા ડબ્બા નહીં કરવા.
એ છે વાત તાર
ડબ્બા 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 નળિયો ડબ્બા નળિયો એવું જ હોય.
તો તાર ચીજ અલગ કેવા આવે.
આવો વાહન હન પવાલો ભરાઈએ તો પવાલો
આ તિજોરી જ ગાય જો ને બે બે ત્યાં ત્યાં તિજોરીઓ ઘરમાં પડી.
પવાલા થાય એટલે ઉતારી મેલ દે. લોટા નહીં રહેવા દેતા એક વાટકા નહીં શું શું આવો કે.
વાત સાચી છે. એનો હંચો જો ટોકે. વાત સાચી. કઈ ચેક ચેક કરો, આપવો પડે પડે નહીં. નહીં નહીં, સાચી વાત. હા,
સાચી વાત નહીં પણ ગાઈસ.
સાચી વાત છે. હા, તો કઈ વાહન તો એટલા બધા હે ને, તો આખો દાડો ગહેમ થાય નહીં, આખો દાડો થઈ જાય ઘસે ઘસે. હજુ આ તિજોરીઓ ફૂલે ફૂલ ભરેલી કપડાની.
બસકો બંધેલો તો બસકો બસકો નહીં બંધેલો.
હા હો, બે તો બસકા બંધી મેલે, આ તિજોરીઓ ભરેલી. કોઈ આપી નહીં જતા કે ગોદડા બનાવવાની.
ઓ પપ્પા,
પપ્પા એમની ફોટો કારા ક્યાં આવી ગયો ફોટો ખાલી.
જય ચોટીલા.
કોઈ જાય ચોટેલા. આ મમ્મી અને આ પપ્પા જવા ફોટો નહીં, આ પહેલો ફોટો મસ્ત નો. હરે કૃષ્ણ આયા રાતે રાતે નીચે
એક જ ફોટો બે બે શ્યોર હતી. અરે લગાવવાનો જ છે તૈયાર સાઈડમાં
લગાવવાનો ફોટો સાફ કરો પણ મસ્ત વોશિંગ કરી દેવાનું.
આમ અસલ કરી દેવાનો ને.
આજ તો કમ્પ્લીટ દેખાવ જો. ના ફોટો પાડો કૃષ્ણ ભગવાન ચાલી દો.
પેલા હાથ ઘોડા વાળો ફોટો જોજો,
મને નહીં ખબર.
અહીં લગાવવાનો હો.
પેલા રૂમમાં હજા, વટલા રૂમમાં.
અહીં હું બધી ફેન લગાવી તો એક એક બે બે પેને લગાવી.
હા સાહેબ, હા સાહેબ,
આ પગ લગાવવાનો એમ કરવાનું. હાથ ઘોરાઈ હો ને સંપન્તી લેવો.
એવું ઓકે.
હા તો
તું કીધું એકલા તું કઈ ફાઇનલ જ હોય, એમાં કોઈ વાત ખોટી ના હોય. લેડીઝ ફર્સ્ટ, સાચી વાત ને? તો કઈ મારા તો ઊંઘું હોય. આ કિંજલ કન્ટિન્યુ બ્લોગ રાખશે, ઊંઘા નહીં તો અંધી. બાકી મને તો માથું ચડ્યું એટલે હું ઊંઘું. કે થોડોક તાવ આવી ગયો ગાય, જો ખાલી મને લીધો.
ના તો ગરમ ગરમ થઈ ગયો ગળા હાથ.
મને સાચું કહું, હું ખોટું નહીં કહેતો કોઈ દાડે. ચલો ગાઈસ.